હેલો મારા વાલા મિત્રો, પ્રિય મિત્રો, જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય તેનો ખૂબ ખૂબ આભાર, ન કરી હોય તેનો પણ ખૂબ ખૂબ આભાર. જો આ વિશાળ મોટું પાર્કિંગ છે, વિશાળ મોટું પાર્કિંગ, બેસવા માટે ખુરશીઓ, ગાર્ડન ટાઈપનું બધું કમ્પ્લીટ અને મેન રોડનો ફ્લેટ, એપાર્ટમેન્ટ સારું, લોકાલિટી સારી અને સાવ વ્યાજબી ભાવમાં, વન બીએચકેના ભાવમાં થ્રી બીએચકે જેવો કાર્પેટ એરિયા તમને મળી શકે છે. પણ જરા ઉતાવળ રાખજો, આ ફ્લેટ વધી વધીને પંદર દિવસમાં સેલ થઈ જશે. જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તે રૂબરૂ મુલાકાત કરે અને વધારે માહિતી મેળવવા માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી. જ્યાં મોટું વિશાળ પાર્કિંગ છે, પાર્કિંગથી આગળ જાઓ એટલે જે આ તમને સામે જે પ્લોટ દેખાય છે ને તે કોમન પ્લોટ છે. ત્યાં તમે કોઈ લગ્ન પ્રસંગ, સગાઈ અથવા કોઈ પણ નાના મોટા માંડવા સ્ટેજ ગોઠવીને કોઈ પ્રોગ્રામ કરી શકો, બર્થડેના કોઈ પ્રોગ્રામ કરી શકો માંડવા નાખીને, તેવું આ બધાને વાપરવા માટેનો કોમન પ્લોટ છે. ત્યાંથી આગળ હાલો એટલે આ મોટું વિશાળ પાર્કિંગ, એમાં ફોર વ્હીલ, ટુ વ્હીલ બધી વસ્તુ પાર્કિંગ થઈ જાય. સારો ફ્લેટ, સારી લોકાલિટી અને વ્યાજબી ભાવ. હાલમાં આવા ભાવમાં આવા સુંદર ફ્લેટ મળતા નથી રાજકોટમાં, એટલે વહેલા તે પહેલાં આ ફ્લેટ અર્જન્ટ વેચવાનો છે. અને આ ફ્લેટ સામે આ માલિકને, આ ફ્લેટના માલિકને સામે થ્રી બીએચકે પાર્કિંગવાળું ટેનામેન્ટ જોઈશે, તો જે ભાઈ પાસે થ્રી બીએચકે પાર્કિંગવાળું ટેનામેન્ટ હોય, નવા જેવું રિનોવેટ કરવું ના પડે તેવું સારું ટેનામેન્ટ હોય તો અમને કહી શકે છે. જે આ ફ્લેટની કિંમત છે તેની ઉપરાંત, ફ્લેટની કિંમત ઉપરાંત પચાસ પચીસ લાખ રૂપિયા કે સાઠ લાખ રૂપિયા કે સિત્તેર લાખ રૂપિયા નાખવાના થશે તો આ ભાઈ પોતે માલિક નાખશે, પણ સારું હોવું જોઈએ, કમ્પ્લીટ ફર્નિચર સાથે હોવું જોઈએ, નવું બ્રાન્ડ હોવું જોઈએ, સારું રહેવાલાયક હોવું જોઈએ, એરિયો સારો હોવો જોઈએ. અને પુનિતનગરના ટાંકાથી માંડીને એંસી ફૂટ મટીકી રોડ, પછી સમજો કે દોઢસો ફૂટ રિંગ રોડ, નાણાવટી ચોક સુધીમાં ગમે ત્યાં હાલે, રૈયા ચોકડી, પછી મવડી ચોકડી, કાલાવડ રોડ, સારા એરિયામાં હોય તો ગમે ત્યાં હાલે. જ્યાં ફ્લેટની અંદરનું વ્યૂ તમે જોવો છો, આ છે ટીવી યુનિટ અને સાવ નવું બ્રાન્ડ, ખાલી એક દોઢ વર્ષ થયું છે આ ટીવી યુનિટને આ બધું ફર્નિચરને કરવામાં. એ ભાઈને ખાલી એક દોઢ વર્ષ જ થયું છે. એટલે જો આમાં જે જે વસ્તુ સાથે આપવાની તે હું તમને કઈ કિંમત કઈ, એડ્રેસ કઈ, એટલે વિડીયો પૂરો જોજો. અને વિડીયો ગમે ને તો સાહેબ લાઈક કરજો, લાઈક મફતમાં છે. અને ચેનલ અમારી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં જે ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી દેજો અને ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જો આ ટીવી યુનિટ છે, સુંદર મજાની લાઇટો સાથે, કમ્પ્લીટ લાઇટો બધે કમ્પ્લીટ ચાલુ છે. ટીની T V unit, furniture, P O P, lighting બધું કમ્પ્લીટ. તમારે ખાલી કપડાં લઈને રહેવા આવો તેવો જ ફ્લેટ છે. વિડીયો પૂરો જોજો, જેથી તમને આખા ફ્લેટની ખબર પડે, પૂરી માહિતી મળે. અને કાપી કાપીને કટિંગ કરી કરીને વિડીયો જોઈને પછી તમે ફોન કરો છો, રાજુભાઈ આ ક્યાં આવ્યો, કેટલામાં છે, ક્યાં એડ્રેસ ઉપર છે. એટલે વિડીયો, કિંમત, એડ્રેસ બધું જાણી પૂરો વિડીયો જોઈ અને પછી ફોન કરાય, જેથી તમને અમે કહી શકીએ. કારણ કે હાલમાં અમે ત્રણસો સાડા ત્રણસો વિડીયા મોકલ્યામાં તમે કયા વિડીયાની વાત કરતા હોય અમને પણ ખબર ના હોય. જો કમ્પ્લીટ પીઓપી, લાઇટિંગ બધું, તમારે કોઈ પણ ખર્ચ છે જ નહીં. ખાલી કલર કામનો ઝીણો મોટો ખર્ચ છે, ટચિંગ કામનો, જો કરાવવું હોય તો, ન કરાવવું હોય તો તમે રહેવા આવી શકો છો. જ્યાં મોટો વિશાળ હોલ, હોલમાં પીઓપી, લાઇટિંગ, કલરકામ, ટીવી યુનિટ બધું જ કમ્પ્લીટ. તમારે ક્યાંય કોઈ ખર્ચ છે નહીં. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. જે ભાઈને લોન કરાવવી હોય તેની પણ લોન અમે કરાવી આપશું. તમારા ડોક્યુમેન્ટ રેડી હોવા જોઈએ. જો આ મોટો વિશાળ હોલ, જે હોલમાં તમે પચીસ પચાસ જણાનું રસોઈ કામ કરી શકો તેવો, અને કાર્પેટ એરિયા પણ મોટા, સાડા સાતસો આઠસો કાર્પેટ એરિયા છે. એટલે કાર્પેટ એરિયા કોઈ નાના નથી. અને વન બીએચકેના ભાવમાં થ્રી બીએચકે જેવા કાર્પેટ એરિયા છે. એટલે આવો ફ્લેટ રાજકોટ સિટીની આજુબાજુમાં ક્યાંય મળતો નથી. તો આ ફ્લેટ વધી વધીને પંદર દિવસમાં સેલ થઈ જશે. બાકી જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય વહેલાસર અમારી ઓફિસે વિઝિટ કરે, જેથી એને આવી સુંદર પ્રોપર્ટી મળી શકે, તે પણ સાવ વ્યાજબી ભાવમાં. હું કિંમત, એડ્રેસ બતાવીશ, વિડીયો પૂરો જોજો. જો આ ટીવી યુનિટ અને કમ્પ્લીટ આ મોટો વિશાળ હોલ, જો લાઇટિંગ ચાલુ છે, ટીવી ચાલુ છે, સુંદર મજાનું ટીવી યુનિટ છે, ડબલ લિફ્ટ છે, ગેસ લાઇન છે અને પાણીના બોર છે. હરેક વસ્તુની સુવિધા છે, કોઈ વસ્તુ આમાં ઘટતી નથી. બાકી આજે કોઈ કોઈ પ્રોપર્ટી એવી હોય, ઘણાયને વાંક કાઢવો હોય એટલે ગમે વાંક કાઢી શકે કે અહીંયા આ વાંધો છે, અહીંયા આ વાંધો છે. બાકી રહેવા માટે મેઇન રોડનો ફ્લેટ છે, સારો છે. દુનિયા ગમે એ વાતું કરે, આપણને સારું લાગે તો આપણે લેવાય. બીજાની વાતો માનવાથી કોઈ દી સોદા થતા નથી. અને હંમેશા અમે જે પ્રોપર્ટી મૂકીએ છીએ એમાં પચીસ પચાસ હજાર કે લાખ રૂપિયાનો ફેર ભાંગે. બાકી ઘણાય ઘણાય માણસો અહીંયા કસ્ટમર આવીને એમ કહે છે કે રાજુભાઈ આ પચાસ લાખની પ્રોપર્ટી છે તો આ ત્રીસમાં થઈ જાહે. સાહેબ, અડધો અડધ ભાવમાં ફેર ન હોય, પચીસ પચાસ હજાર કે લાખ રૂપિયાનો ફેર પડે, જાજો ફેર ન પડે. જો આ કમ્પ્લીટ કિચન છે, કિચનમાં પણ લાદી કમ્પ્લીટ છે, ફર્નિચર કમ્પ્લીટ છે અને કોઈ વસ્તુ કોઈ ઘટતી નથી આ ફ્લેટમાં. એટલે જો વિડીયામાં મજા આવે તો વિડીયાને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને ઓલ ઘંટીના બેલને ઓલ ક્લિક કરી લેજો, જેથી ગમે ત્યારે અમે વિડીયો મૂકીએ ત્યારે નોટિફિકેશન તમને મળતી રહે. અને વિડીયોમાં તમને પ્રોપર્ટી કોઈ પણ ગમે, ફ્લેટ, ટેનામેન્ટ, બંગલોજ અથવા શેડ કે કોઈ પણ વસ્તુ, તો અમને ડાયરેક્ટ ફોન કરો અને અમારી ઓફિસે રૂબરૂ વિઝિટ કરો. જો આ કમ્પ્લીટ ફર્નિચર સાથે આ ફ્લેટ આપવાનો છે. સાડા સાતસોથી આઠસો કાર્પેટ એરિયા છે. બાકી આ ફ્લેટ તમે એક વખત જોશો એટલે ગમી જ જશે. હું તમને વિશ્વાસ અપાવું છું કે તમે એમ ના કહો કે આ ફ્લેટ નથી સારો. અને હું જે ભાવ કહીશ ને ત્યારે તમને એમ થાય કે આ ભાવમાં આ વસ્તુ ખોટી નથી. અને આ પાંચ પંદર દીમાં સેલ થઈ જાય, અર્જન્ટ સેલ સેલ કરવાનો છે, તાત્કાલિક સેલ કરવાનો છે. એટલે જે ભાઈ પાસે થ્રી બેડ હોલ કિચન પાર્કિંગવાળું ટેનામેન્ટ હોય તે પણ અમને ફોન કરી શકે છે, બદલામાં એને આ ફ્લેટ હાલતો હોય તો. બાકી જે ભાઈને રોકડેથી લેવો હોય, લોનથી લેવો હોય તે પણ અમને ફોન કરીને રૂબરૂ અમારી ઓફિસે વિઝિટ કરી શકે છે. એટલે સુંદર મજાનું આ કિચન છે. કિચનમાં ફર્નિચર કમ્પ્લીટ છે, મોટો સ્ટાફ છે, સ્ટાફ મોટો છે, ગેસ લાઇન છે, પાણીનો બોર છે, મોટું વિશાળ પાર્કિંગ છે, ડબલ લિફ્ટની સુવિધા છે. એટલે આ ફ્લેટમાં કાંઈ વસ્તુ ઘટતી નથી. સારો અને સુંદર ફ્લેટ છે અને તે પણ સારા વ્યક્તિનો ફ્લેટ છે, જેથી સાસવેલો ફ્લેટ છે. એટલે જે ભાઈને જરૂરિયાત હોય તે વહેલાસર ફોન કરે. આમાં તો વહેલા તે પહેલાં કરવાનું છે, અર્જન્ટ વેચવાનો છે. અને આ ફ્લેટના કાર્પેટ સાતસો સાડા સાતસો અંદાજિત કહું છું, બાકી જે કાંઈ કાર્પેટ નીકળે તે તમે જોયા પછી હું તમને કહી શકું, કારણ કે ફાઇનલ મને ખબર નથી, પણ ફ્લેટ મોટો છે. આ વિડીયો હું પોતે જ ઉતારી આવ્યો છે અને ગમે તે વિડીયો અમે મૂકીએ છીએ તે હાલમાં જે પ્રોપર્ટીની કન્ડિશન છે એ જ કન્ડિશનમાં તમને વિડીયો જોવા મળે છે. અને જો આ વોચ એરિયા છે ત્યાં વોશિંગ મશીન રાખેલું છે, પડદો આડો લગાવેલો છે, ત્યાં પણ લાઇટિંગ ફિટિંગ છે વોશિંગ મશીનમાં, વોશિંગ વોશ એરિયામાં પણ. એટલે સારો એવો ફ્લેટ અને વ્યાજબી ભાવમાં જે ભાઈને જોતો હોય તે અર્જન્ટ ફોન કરે. અને આ ફ્લેટ નહીં, આવી કોઈ પણ પ્રોપર્ટી લેવી હોય નાના બજેટમાં, મોટા બજેટમાં, તો પણ તમને મળી શકશે. એના માટે એક વખત રૂબરૂ ઓફિસે વિઝિટ કરવી પડશે.
જો આ તમે કિચન જોયું, મોટો વિશાળ હોલ જોયો અને જો સામે તમને દેખાય છે તે બાજુ બાજુમાં બે માસ્ટર બેડરૂમ કે જેની સાઇઝ પણ સારી એવી છે અને લાઇટિંગ બધે કમ્પ્લીટ, પીઓપી કમ્પ્લીટ અને ફર્નિચર કમ્પ્લીટ, ફૂલ હવા ઉજાસ, ત્રણ સાઈડ ઓપન, ગેસ લાઇનની સુવિધા. આ એટેચ બાથરૂમ છે, તેમાં પણ સુંદર મજાની લાદી ટાઇલ્સ લગાવેલી છે. કોઈ વસ્તુનો તમારે કોઈ ખર્ચ છે નહીં, ખાલી ડાયરેક્ટ કપડાં લઈને રહેવા આવો તેવો જ ફ્લેટ છે. અને ફર્નિચર અને જે કાંઈ વસ્તુ સાથે આપવાની છે તે બધી જે છે તે બધી સાથે આપવાની છે. ફિક્સ ફર્નિચર, લાઇટિંગ, પંખા તે બધું તમને સાથે મળશે. અને જો આ લાઇટિંગ તમે જુઓ છો, સુંદર મજાની રાતના ચાલુ રાખી હોય તો કેવી સુંદર દેખાય. જુઓ, તમને પૂરો લાઇટિંગનો વ્યૂ દેખાડું, કમ્પ્લીટ લાઇટિંગ. કૃષ્ણ મહારાજની છબી પણ સુંદર મજાની લગાવેલી છે, તોરણ લગાવેલા છે દરવાજામાં. કોઈ વસ્તુ આ ફ્લેટમાં ઘટતી નથી. આ flat two bed hall kitchen flat છે. ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે અને પ્લસ આમાં એક મોટા હોલ જેવું ટેરેસ આપેલો છે અને ટેરેસની ઉપર પણ જે કાંઈ વસ્તુ કમ્પ્લીટ હોલ ટાઈપનું બનાવેલું છે, એટલે થ્રી બેડ હોલ કિચન જેવો કાર્પેટ એરિયા. જો આમાં આ બીજો માસ્ટ આ માસ્ટર બેડરૂમ જોઈએ, એમાં કમ્પ્લીટ પીઓપી લાઇટિંગ બધું કમ્પ્લીટ, સુંદર મજાનો માસ્ટર બેડરૂમ, ફૂલ હવા ઉજાસ, ત્રણ સાઈડ ઓપન, લાઇટિંગ, પંખા, પીઓપી, ફર્નિચર બધું આમનામ સાથે આપવાનું છે. ટાઇટલ ક્લિયર છે. લોન તમારે જે ભાઈને કરવાની હોય તેને લોન પણ આમાં થઈ જશે. લાઇટિંગ જુઓ, સુંદર મજાની એસી લગાવેલા છે. આ માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમમાં ડબલનો બેડ રાખવા છતાં જગ્યા જો તમે જુઓ છો કે અઢી ત્રણ લાદી વધે છે, એટલે સારી એવી જગ્યા વધે છે. જો અહીંયા કણે માસ્ટર બેડરૂમમાં કમ્પ્લીટ જગ્યાએ લાઇટિંગની જરૂરિયાત છે તેટલી પીઓપી લાઇટિંગ બધું કમ્પ્લીટ કરેલું જ છે. એટલે આ ફ્લેટમાં એમ કોઈ વસ્તુ ઘટતી નથી. બાકી એક વસ્તુ હું તમને કહું કે આજે રાજકોટ સિટીમાં દર બે મહિને ત્રણ મહિને ભાવનો વધારો આવે છે, જેથી આજે તમે બબે મહિને ત્રણ ત્રણ મહિને ફોન કરો કે રાજુભાઈ, ઓલો ફ્લેટ ટેનામેન્ટ બંગલો વેચાઈ ગયો, ત્યારે મારે તમને એક જ વસ્તુ કહેવાની રહેશે કે સાહેબ, વેચાઈ ગયો છે. કારણ કે ત્રણ મહિના પછી તમે પૂછો તો ઓલરેડી એ પ્રોપર્ટી સેલ થઈ ગઈ હોય છે અને જો ન થઈ હોય તો એમાં ભાવનો પણ વધારો આવ્યો હોય છે. એટલે વિડીયો ગમે એટલે ડાયરેક્ટ ફોન કરી લ્યો અને દસ પંદર દિવસમાં તમને એમ લાગે કે આપણે દસ પંદર દિવસમાં કમ્પ્લીટ આપણે બધું ફાઇનલ કરી લેવું છે, આપણને ગમ્યો છે ફ્લેટ, ટેનામેન્ટ, બંગલો, એટલે હાલો ઘાયે ઘા જોઈ આવીએ, નકર પાછું વેચાઈ જાય. એટલે અત્યારે તો હાલમાં નવી નવી પ્રોપર્ટી દિવસે દિવસે અમારી પાસે આવતી જ હોય છે અને દિવસે દિવસે ભાવનો વધારો પણ આવતો જ હોય છે. એટલે જે વહેલા ખરીદી કરશે એ ફાયદામાં જ છે. હંમેશા વેચનાર છેતરાય છે, લેનાર ક્યાંય કોઈ વસ્તુમાં છેતરાતા નથી. એટલે આ સારો એવો ફ્લેટ છે, સુંદર મજાનો, લાદી ટાઇલ્સ લગાવેલ, નળ ફિટિંગ નળ ફિટિંગ પણ બધા જેગ્યુઆરના છે. નળ બધી જગ્યાએ લગાવેલા જેગ્યુઆરના છે, કંપનીના છે. સુંદર મજાનું લાઇટિંગ, સુંદર મજાનો ફ્લેટ, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. સામે કોઈ પાસે થ્રી બેડ હોલ કિચન પાર્કિંગવાળું મકાન હશે તો રાખવામાં આવશે. ફ્લેટની કિંમત બાદ કરી દેશું. ઉપરના જે કાંઈ પેમેન્ટ આપવાનું થશે તે આ પાર્ટી અમારી ફ્લેટવાળી આપશે. એટલે કોઈને એમ હોય કે લોન ચાલુ છે, લોનના હપ્તા ભરાતા નથી, આપણે આ ટેનામેન્ટ લેતા લેવાઈ ગયું છે, હવે આપણે આ કાઢી નાખવું, સામે નાનો ફ્લેટ મળી જતો હોય અને મોટું ટેનામેન્ટ હોય અથવા કોઈ ફેમિલી બહાર વહી ગઈ હોય ને મોટું ટેનામેન્ટ હોય, મોટું હોય તો એને કાઢી નાખવું હોય તો એનો સરસામાન આ ફ્લેટમાં પડ્યો રહીએ. અને આ ફ્લેટની દિવસે દિવસે કિંમત વધતી જાય છે હરેક પ્રોપર્ટીની. તો એ ભાઈ બહાર જવું હોય તો અહીંયા બધો સરસામાન રાખીને પોતે પોતાનું મોટું મકાન હોય તે બદલામાં આપીને જઈ શકે છે. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર પચીસ લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પચીસ લાખ રૂપિયા. બોલો, મળે આવો ફ્લેટ? પચીસ લાખ રૂપિયામાં આવો ફ્લેટ ન મળે સાહેબ. હજી તો તમે વિડીયો જોજો, ઘણું બાકી છે બતાવવાનું, હજી તો ઘણું બાકી છે. વિડીયો પૂરો જોજો, ટેરેસ બતાવીશ, બહારનો વ્યૂ બતાવીશ, હરેક વસ્તુ તમને હું બતાવીશ. એવું નથી કે આજે અહીંયા કણે વિડીયો પૂરો થઈ જાય છે. ખાલી આ ફ્લેટની કિંમત પચીસ લાખ રૂપિયા રાખેલી છે. ઉપર ટેનામેન્ટ કોઈ પાસે હોય ને ઉપરના પચીસ પચાસ લાખ રૂપિયા નાખવાના થશે, સાઠ લાખ રૂપિયા નાખવાના થશે તો પણ અમારી પાર્ટી નાખશે. એટલે આ ફ્લેટ જે ભાઈને કોઈને જોતો હોય તો જો એ બે રૂમ જોયા, હોલ જોયો, કિચન જોયો ને અને આ ટેરેસ, જો ટેરેસ પણ મોટો એવો સારો એવો, જ્યાં પચીસ પચાસ માણસનું રસોડું કરી શકો તેવો મોટો ટેરેસ. અને ટેરેસ ઉપર પણ ઓલા પતરા નાખેલા છે ગેલ્વેનાઇઝના, જેથી ક્યારેય સાંયો તડકો કોઈ વસ્તુ આવે જ નહીં. સાંયો ટાઢું વાતાવરણ એ ખાલી તમે ખાટલો કે ડબલનો બેડ રાખીને સૂવો રાતના અથવા દિવસના તો પણ તમને સુંદર મજાની હવા આવ્યા જ રાખે. અને જુઓ બહારનો વ્યૂ તમને દેખાય છે. અને જે ટેરેસ છે એમાંય ગેંડી, પાણીની લાઈન બધું કમ્પ્લીટ આપેલું છે. ઝાડવા વાવેલા છે, સુંદર મજાનો ટેરેસ છે. એટલે થ્રી બેડ હોલ કિચન જેવો કાર્પેટ એરિયા, સાડા સાતસોથી આઠસો કાર્પેટ એરિયા જેવો મોટો કાર્પેટ એરિયા છે અને માત્ર પચીસ લાખ રૂપિયા આ ફ્લેટની કિંમત રાખેલી છે. આ ફ્લેટ આવેલો છે ગોંડલ રોડ, Rajkot. આ ફ્લેટ આવેલો છે ગોંડલ રોડ, Rajkot. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પચીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને પચીસ પચાસ હજાર રૂપિયાનો ફેરફાર થઈ શકે છે. તેમાં પણ પચીસ પચાસ હજાર રૂપિયાનો ફેરફાર થઈ શકે છે, કોઈ બે પાંચ લાખ રૂપિયાનો ફેર પડશે નહીં. એટલે જે ભાઈને જરૂરિયાત હોય આવા મોટા ફ્લેટની તે અમને ડાયરેક્ટ રૂબરૂ મુલાકાત કરે, પૂરો વિડીયો જોઈ પછી અમને ફોન કરે. જો આ પછી આપણે ફ્લેટમાંથી પાછા નીચે બહાર આવ્યા, એટલે જો આ તમને ઓલી બાજુથી ઓલી ખેલે દેખાડ્યું હતું કે આ મોટું વિશાળ પાર્કિંગ ને લગ્ન માટેનો મોટો કોમન પ્લોટ ને તમને આ બાજુની સાઈડથી પણ તમને બતાવી દઉં, જેથી તમને આઈડિયો રહે. આ ફ્લેટ આવેલો છે ગોંડલ રોડ, Rajkot. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પચીસ લાખ રૂપિયા. તેમાં પણ પચીસ પચાસ હજાર રૂપિયાનું તમારું માન સન્માન રહી શકે છે. સામે બેસીને લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. કોઈને બદલો કરવો હોય તો બદલો પણ થઈ શકે છે. કોઈને રોકડેથી ઇન્વેસ્ટ કરવું હોય તેના માટે પણ આ બેસ્ટ છે. મેઇન રોડનો ફ્લેટ છે, કોઈ વસ્તુ ઘટતી નથી, લોકાલિટી સારી છે, ગેસ લાઇન છે, પાણીના બોર છે, કોઈ વસ્તુ કોઈ ઘટતી નથી, સિક્યુરિટી ગાર્ડ છે, સીસીટીવી કેમેરા છે. એટલે સારો એવો સુંદર એવો ફ્લેટ છે. અને અમારે જો કોઈ એવું નથી કે કોઈ વસ્તુ તમને ખોટી કહેવી, જે છે એ હાલમાં અમે વિડીયો જે ઉતાર્યો છે તે જ તમને બતાવીએ છીએ. જમીન, મકાન, દુકાન, પ્લોટ, ફ્લેટ, ટેનામેન્ટ ને બંગલો લેવા તથા વેચવા માટે અમારી રૂબરૂ મુલાકાત કરો.